આજે મહાશિવરાત્રીનું મહાપર્વ છે અને આ જ નિમિત્તે Rajkotમાં રામનાથ મહાદેવ મંદિર ખાતેની નીકળી ભવ્ય શોભાયાત્રા. આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં માનવ મહેરામણ ઉમટી પડ્યું. કેટલાક ભક્તોએ ભગવાન શિવનો વેશ ધારણ કરીને અઘોરી રાસ કર્યો. સામાજિક સંસ્થાઓએ શરબતનું વિતરણ કર્યું. 12 જ્યોતિર્લિંગના મંદિરના યાત્રામાં રથો તૈયાર કરવામાં આવ્યા હતા.
રાજકોટ શહેરમાં આજરોજ મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી છે. જે દ્રશ્ય હું દેખાડી રહ્યો છું એ રાજકોટ શહેરના છે, જ્યાં રાજમાર્ગો ઉપર છે તે આ શોભાયાત્રા ફરવાની છે. આ શિવલિંગના દ્રશ્યો દેખાડી રહ્યો છું. આ રામનાથ મહાદેવ મંદિરનું શિવલિંગ છે, જેની હુબહુ સ્તુતિ છે તે બનાવવામાં આવી છે. અલગ અલગ 12 જ્યોતિર્લિંગના મંદિરો પણ બનાવવામાં આવ્યા છે અને બહોળી સંખ્યામાં લોકો છે તે આ શોભાયાત્રાની અંદર જોડાયા છે. માનવ મહેરામણ જે રીતના છે તે ઉમટી પડ્યું છે. સવારથી જ તમામ શિવાલયોમાં હર હર મહાદેવનો નાદ છે તે ગુંજી ઉઠ્યો છે ને લોકો જે રીતના ભક્તિની અંદર છે તે જોડાયા છે. ભક્તિમય રાજકોટ બન્યું છે. જે રીતના ઠેર ઠેર જગ્યા છે તે આ રીતના શોભાયાત્રા છે તે ફરવાની છે. આ શોભાયાત્રા વર્ષોથી છે તે દર વર્ષે રાજકોટ શહેરમાં કાઢવામાં આવે છે. રામનાથ મહાદેવ મંદિર ખાતેથી નીકળતી આ શોભાયાત્રા રાજકોટ શહેરના તમામ રાજમાર્ગો ઉપર ફરે છે અને ત્યારબાદ ફરીથી છે તે રામનાથ મહાદેવ ખાતે આવે છે અને ત્યાં આ શોભાયાત્રા છે તે પૂર્ણ થાય છે. ત્યારે જે રીતના આ શોભાયાત્રાની અંદર અલગ અલગ જગ્યાએ છે તે શરબતના સ્ટેન્ડ પણ લગાવવામાં આવ્યા છે, ત્યાં શરબત પણ પીવડાવવામાં આવે છે. લોકો જે રીતના સેવા ભાવ સાથે પણ આ યાત્રાની અંદર છે તે જોડાઈ રહ્યા છે. ખૂબ જ મોટી સંખ્યામાં લોકો જોડાઈ રહ્યા છે. આખું રાજકોટ છે તે મહાશિવરાત્રીના પર્વ નિમિત્તે ભક્તિમય બન્યું છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે સાહિલ સપાજી.